ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સિવાય તમામ મંત્રીઓએ આપ્યા રાજીનામા. આવતીકાલે રાજ્યના મંત્રીમંડળનું થશે વિસ્તરણ. ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે નવનિયુક્ત મંત્રીઓનો યોજાશે શપથ ગ્રહણ સમારોહ. મહાત્મા મંદિર ખાતે શપથવિધિની તૈયારીઓ શરૂ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સુરત મહાનગરપાલિકાના સર્ટિફાઈડ મ્યુનિસિપલ ગ્રીન બોન્ડનું મુંબઈ એનએસઈમાં બેલ રિંગિંગ સાથે કરાવ્યું લિસ્ટિંગ. કહ્યું, સ્વચ્છતા અને ગ્રીન મોબિલિટી ક્ષેત્રે સુરત દેશભરમાં આદર્શ. બોન્ડને રૂપિયા 1600 કરોડથી વધુનું મળ્યું સબસ્ક્રિપ્શન. વિકાસ સપ્તાહ અંતર્ગત રાજ્યમાં કુલ 959 કરોડથી વધુના 9254 કાર્યોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ સંપન્ન. વિકાસ રથના માધ્યમથી વિવિધ યોજનાઓના 24,000થી વધુ લાભાર્થીઓને સહાયનું વિતરણ. 2.43 લાખથી વધુ નાગરિકોએ લીધી ભારત વિકાસ શપથ. દેશમાં મલ્ટી મોડલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો થઈ રહ્યો છે ઝડપી વિકાસ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કર્નૂલમાં રસ્તા, રેલવે અને ઉર્જાને સંલગ્ન 13,430 કરોડના વિકાસ કામોનું કર્યું લોકાર્પણ અને ખાતમુહૂર્ત. પ્રધાનમંત્રીએ કહ્યું, નાગરિક કેન્દ્રિત વિકાસ એ અમારી સરકારનું વિઝન. નવા સુધારાથી લોકોના જીવન ધોરણ બની રહ્યા છે સરળ. બિહાર ચૂંટણીમાં રાજકીય ઘમાસાણ યથાવત. સમ્રાટ ચૌધરી, તેજપ્રતાપ સહિત અનેક દિગ્ગજોએ નોંધાવી ઉમેદવારી. ભાજપ શાસિત રાજ્યોના મુખ્યમંત્રીઓ જોડાયા પ્રચારમાં. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રીએ ભ્રષ્ટાચાર અને પરિવારવાદ મુદ્દે આરજેડી અને કોંગ્રેસ પર કર્યા પ્રહાર. નક્સલ મુક્ત ભારત અભિયાનને મળી મોટી સફળતા. છેલ્લા 2 દિવસમાં મહારાષ્ટ્ર અને છત્તીસગઢમાં કુલ 258 નક્સલીઓએ કર્યું આત્મસમર્પણ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આપી ચેતવણી, કહ્યું, બંદૂક ચલાવનારની હવે ખેર નથી. પાકિસ્તાન અફઘાનિસ્તાન વચ્ચે ચાલતા સંઘર્ષ પર ભારતનું નિવેદન. વિદેશ મંત્રાલયે કહ્યું, અફઘાનિસ્તાન પોતાની સંપ્રભુતા, ક્ષેત્રીય અખંડિતતા અને સ્વતંત્રતા પ્રત્યે પ્રતિબદ્ધ. પાકિસ્તાનને જણાવ્યું આતંકી સંગઠનોનું ઘર. જૂનાગઢમાં ગિરનારની લીલી પરિક્રમાના આયોજન અંગે મળી મહત્વની બેઠક. વહીવટીતંત્રના તમામ વિભાગો, ભવનાથ ક્ષેત્રના સાધુ સંતો અને રાજકીય તેમજ એનજીઓના આગેવાનો રહ્યા ઉપસ્થિત. ભાવિકોને વહેલી પરિક્રમા શરૂ ન કરવા અપીલ.
રાજ્યમાં આગામી 2 દિવસ વાતાવરણ રહેશે સૂકું. રાજ્યમાં હાલ બેવડી ઋતુનો અનુભવ. તો દક્ષિણ ગુજરાતમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવા વરસાદની હવામાન વિભાગની આગાહી. આજે સેલવાસ, વલસાડ અને ડાંગમાં પડ્યા વરસાદી ઝાપટાં.